આ કેરી વેચી વાય ને પછી માણા કરી દેવું.
મળે તમે બહુ કહો, મને ખબર છે. તમે નથી કોઈ ગામમાં કોઈ એમ નથી કહેતું કે તારી માં મને આમ વાત કરવા આવ્યા તેવું. પછી હા તે ક્યાંથી જાવ તમે?
હું પણ જાતી નથી ગામમાં.
તમારા પૈસા બગડે છે.
આમ તો બટા આપણા ઘીરે માગા આવશે.
કેદી
હે, આપણે જાઈશું તે દી.
શું જાયશું તેદી?
હે ડોલી, હાલ જવાનું નથી?
હમ જવાનું છે વાડીએ જ ને?
હા.
જવાનું છે, હું આવ્યો જ છું. અત્યાર સુધી સકલા આમ જો ઓલા હોય આંબામાં સાસુ મારતા હતા. અત્યાર સુધી આવ્યો, અત્યારે વાડીએ હતો ને અત્યારે સિરા આવ્યો હતો. જો સિરાવીના બેઠા ઉનમેરમાં અને હાલ આપણે હાલ્યા જાય મળી. હવે તો આવો ઓલા સકલા બકલા કેરી આમ સમજા મારા દીકરા ખોલે. તમારે એક જ બે પાકડ લેતો હોય દાબે નાખી દીધો તો કહો આમ બે મોટું મોટું એવું લેતો આવું.
હા હા, આપું લાગ.
હા તે હા
એ બાપા, આ નકરો પાડાને હાંસવો છો, મને કાંઈ ખાસવો
તને ક્યાં નથી આખ્યું તો આવડો મોટો થઈ ગયો.
તો રૂપિયા દ્યો, મારે જવું છે કેરીયું લેવા.
આમ કરીને કેરીઓ તું લાવજે, હું કાંઈ દેવાનો નથી અને મારી પાસે છે નહીં.
અરે મારે ક્યાં કામ કરવા જાવું?
ગમે ત્યાં જા,
બાપા સમજો, નો પૈસા જો ને તો કાંઈ નહીં, આ ભૂરિયો તોય કેરીઓ વિનાનો તો નહીં જ રે.
પણ લઈ આવજે જાને.
તો હું લઈ આવી.
હા, લઈ જા.
તું કોઈ દી નો સમજો.
સમજો મેલિયા, કોણ ગામતરા બે ઓછા કરવાના હો આપણે.
હા
કઈ વાંધો નહીં.
આ ગીરમાં રહ્યો ને ઓલો પવન ફેંક્યો છો હાથી આંબાનો બધો ફાલ ખરી ગયો.
હા,
હા, અને આપણે આંબાનો આમ તો ફાલ ખર્યો નથી અને ભાવ એવો આવવાનો પૂરતો કે વાત જ જવા દે એવો. અને કોઈને એક કેરી શાખવાનો દેવાની થતી હોય, સમજો?
અરે ન દઉં બસ.
હા એમ તો વાંધો નહીં. હાલ આપણે
મારા બાપાએ કે તને કોઈ નહીં કેરીઓ ખાવા દે, પણ આ ભૂરિયો છે ભૂરિયો, ડોહલીની કેરીઓ મૂકશે નહીં. ડોહલી તું રાજી તે ન દે તો આ ભૂરિયો મટી જાય. ભૂરિયો, આ ભૂરિયાના આઈડિયા જેવા હોય છે.
મેલિયા છે ને, સમજાય તો કેરીયું હે આમ તો નિશ્ચય છે ને આમ તો
વાહ ભાઈ વાહ, વાહ ડોલી વાહ, તારી શું.
પેલી આમ તો ભાવ એવો હોય ને કેરીઓનો કે આપણે રહ્યો ને ઓણ ભાવ જ એવો લેવાનો થાય છે. અને તોય રહ્યો ને તો કોઈ ભાઈબંધ હેવાય ન કરતો અહીંયા વાડીએ.
હા. અરે એકેય ભાઈ બંને નો બોલાવું.
હા તો બોલું કોણ?
બેસી ના લાગે.
હાલ તો મટે
બોલ.
બેટા, તે મનનો ઓળખી?
ના.
તારી માસી નહીં?
હા.
ઇન છોડી નહીં?
હા.
ઇન પરણાવી હતી ને ફલાણા કઈ?
હા.
પછી એના બાપાના બાપા કાકાના ઘીરે દીકરી હતી.
હા.
હા, તે એની માં હતી ને, એને એક છોકરી થઈ.
હા. પણ પછી?
પછી એના ફઈના દીકરા હતા.
હા.
બેટા, એના દીકરી નહીં?
હા.
એને બે બેલડાની દીકરીઓ થઈ.
પણ ભલે થઈ હોય, તમે કોણ છો એ તો કયો.
પણ એના કાકી નહીં પછી?
હા.
એની કાકીની માસી.
એ હા.
એની માસીના મામા.
પણ મેલ્યા, આ તું આ ક્યાં હગું કાઢ્યું?
એના મામા રહ્યા ને, એ ગરગા હતા.
હા. પણ એ ભલે ઘર ક્યાં હોય, તમે કોણ છો એ કયો ને.
એ બધાની હું માં સૌ.
હે?
માં.
આ આટલા બધા ની ત્યાં હું આયા?
બેટા, તાર કેરીઓનો બગીચો એવો છે ને, ક્યાં લગન 22 પેટ પોગે છે.
હા. હે? સાચી વાત છે. કેરીઓ એવી આ સુગંધા કેરીઓ છે.
હા બેટા, હા બેટા.
મેલિયા, ચાર પાંચ મોટે મોટે કેરીઓ લઈ પાકી અને બાઈ સુંઘાડી દે અને મારે રસ્તે રવાના કરી દે, બીજું શું હોય.
પણ આપણે તોડવી નથી, હમણાં માયા ઝુંકાડીને રસ્તે મેં કેવું તો.
હા હા, તે હા કરી લે.
લ્યો ડોશીમાં, શું કહો?
અરે દીકરા, અહીં લગન ધક્કો કર્યો છે.
હા.
તો એક જ કિલો કે એક જ કોથરી ભરી દે ને, તો ગામમાં બધાયને બાઈસ આવે.
હે?
અને પાછી આખા ગામમાં બાઈસ આવે ને તો તારે ગ્રાહક બમણા થઈ જાય.
હાચી વાત કે હો ડોશીમાં.
હું મૂંગો બેન સાનો માનો. સાચી વાત, સાચી વાત, સોય ટોકવા કે
પણ આપડી ભાઈ ગામમાં જાય ઘરા કેટલા આવે આપણે?
મારે રસ જોતા ગામના ગરાક બધાય. અરે ડોશીમાં, આ આમ નો મરાય, નો મરાય, દાંત નો મરાય, આ દાંત અબાઈ જાય.
હા બોલ બેટા. દાંત નહીં, બાઈસ આવતી હતી.
આ પેઢા તમારા દાંત છે તમારે?
ના ના, હું તો ખાલી આમ હુંગતી હતી.
હા, વાંધો નહીં. મેલિયા, આ ડોશીમાં નહીં માને આમ લગભગ, મને એવું લાગે છે.
હા
સમજો, ઓલો આંબો રહ્યો ને?
હા બોલો.
હા.
હા.
બરોબર, એ આખા આંબાની કેરી દઈ દે ડોશીમાં, જા તમ તાર. આમ જો મળી, આ તમને નિશા આંબા દે, પણ તમને આમાં નો આ મેં થળિયા વેચ નાખ્યા હે, અને આ એક થળિયું રાખ્યું હતું.
બોલ દીકરા.
આ થળિયું રે ને, આ એક રાખ્યું હતું ને, એ તમને દઈ દઉં મળે. બસ તમે રાજી થાવ અને આશીર્વાદ હારા જો મને.
વાહ દીકરા વાહ. મારા આશીર્વાદ તો આમે દીકરા તારે હારે જ છે ને, અને આમે આપણે હગું કેટલું લાંબુ છે.
હા
આમ તો હું તારી માસી જ થાવ.
હા હા, આ તમ તાર આ થળિયું લઈ લો, આમાં તમ તાર જે કેરીયું નીકળે ને તમ તાર તમારી બધી બસ.
બટા, નીચે તો એકય કેરી નથી.
ડોશીમાં ઉતારી દઉં કેરી?
એટલે આ ઉતારવાનો હવાજનો સામાન આમ તું બોલો ટાંકો ફીરો થાય ખોલાય નાખ. કે ગયું ઉતારી દે ઉતારી દે. મને આમ હું આ નીચે નીચે રહ્યો ને આ છોકરા આયા હોય ને આ એક આંબો મારા ઘરનો હે ને રાખ્યો હે ને એટલે લઈ લે લઈ ગયા હોય. અત્યારે મસ્ત કરીને લઈ લો, બધી બધી ઉતારી લીજો.
ડોલી, એક વાત કહું, તું સુધરી ગયો હો.
ઓય બોલ બોલ. હા
કાકા, તું કોઈને એક કેરી નતો આપતો, એની જગ્યાએ ઓલા ડોશીમાને એક આંબો આખો આપી દે.
તને નો ખબર હોય એમાં એ ડોશી આંબે સડી આપવાની છે.
કા હું છે?
સોચી હોતે તું એક કેરી નથી દેવાની ખાવા. હાલ આમ તું પાણી ખોલ પાણી ખોલ.
એ તો મગજમાં નું આવ્યું મને.
તે એમ વાત છે.
એ આગળ ડોલે, તારો આંબો સાફ થવામાં છે, આ ભૂરિયો નહીં મૂકે. ડોલી, તારો આંબો સાફ થવામાં, આપણે આખો આંબો ખાઈ લઈ લો.
લે ઓય હાલ હાલ બાલ બાલ ચાલુ કર્યા કે નહીં?
હા હા હા,
હે હાલ હાલ ડોશી શું કરે જોતા આવી. હાલ તો ઠેકડા મારતી મેં બોલ. હે
તો બાકી તે બાકી આંબો દીધો, ડોશીને ખોટું ન લાગે અને તારે તારી કેરીઓ બેસી જાય.
એટલે આ નકર તો આવી ડોશી આવતી રે માસી હેગીન ઓલી હેગીન કુંસડી હેગીન.
વાહ ડોલી વાહ.
દાદા હું તો ઈમાની માર રહું.
ડોલી, મને કેરીઓ દઈશ ને?
એટલે તારે પણ એટલી બધી કેરીઓ ખાવાની ઉતાવળ છે ને પાકવા દે પછી દઈશ તને ભલામણા. મેલ્યા ઓય ગઈ ડોશી ગઈ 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 ઓય ગઈ ને.
હા,
હે
કેરી
એટલે હા હે
ડોશી ગઈ, કેરીઓ મેં
એ બટાવ, એ ઓલી કેરીઓ માથે પગ ન દઈ દેતા હો, બહુ મહેનત પડી છે ઉતારવામાં.
મળી તમે આ સીડ્યા કેવી રીતે?
હા બટા. બટા, એમાં એવો છે ને, પેલા ઘી બહુ ખાતું તું ને એટલે.
હા મળે તમે પણ એને મને અબજમ બે છો એટલે ઉતરી જાવ યથા.
ના ના બટા, તું અબજામાં નહીં બેસ તમ તારે.
મળે હું હાચું કઉ છું, ઉતરી જાવ ડાયર બાર ભાંગે ને અબજમ હું બે જાઉં.
હવે સડતા તો સડાઈ ગયો છે, હવે ઉતરી તો સીની એક હું થડેથી
મને ઉતરવું જ પડશે.
ઓળકામણો કરવો જોઈએ દીકરા.
અરે મારે તમે તો ડાયરો ભાંગજો. એક કામ કરો એને કોઈ કઈ હાલો હાલો ઉતારો થઈ જાય ડાયરો ન ભાંગતા મળે.
બટા ક્યાં છો તું?
આ અહીંયા અહીંયા સમ અહીંયા જા મારો હાથ અહીંયા આવે જો પગ આવે.
બાપરે,
આ મારા ખંભા પર દો પગ દો દો મળે.
આયા આયા દઉં થઈ ગયો હો દીકરા.
હા હા જો હા હા એ હા
નિરાયતા હો.
એ મળે પણ તમારો ઓય બાપા ઓય માં, હા ઓય બાપા, એ મારી તમે ઘી જાજુ ખાધેલું બોલો.
બોલ દીકરા. દીકરા ઘી તો ખાધું તું પણ લપટાઈ ગયું.
આ વજન જેટલો તમારો, મને મારા હાડકા કોકરા કઈ ગઈ.
સારું લે દીકરા, હવે કેરીઓ તો ભેગી કરી.
એ મારે ખેર દઈશ છે.
કેરીઓ તો ઉતરી ગઈ, પણ હું કઈ ઘીરેથી લાવી નથી, લઈ સીમા જાય.
અરે માડી, તમે ઉપાધિ શું કરો હો? ડોલીએ એક આખા આંબાની કેરી આપી દીધી તો એ ઘર સુધી પન્યું નહીં આપે એનું. હાલે હાલો મારી, આમાં ભરી લો, સમજો? અને ગામમાં બાજ બધે પોગાડજો પોગાડજો હો, ભલે થોડી ઘણી બાજ આવે. હા હાલો મારી, હાલો.
આ કેમીન માને કેરી ભરીને દેતો ને ઘર ત્યાં છે. આ એ એ એ મારા હામું જો થોડું. મેલિયા, હા, તારી બાપ આટલી બધી આ ડોશી માંથી કોઈ દી નોવું પડે. સોચો હોતે તું આમાં છે ને અડધી કાઢી લે અને થોડીક દઈ દે, નકર આમથી આમથી આપણને અબજામ બિહાર છે.
તો ડોલી, હું ઘરે જઈને મેં કેવું તો
શું હે? પણ તું મૂંગા મરીને ઓલો દાટો ખોલેલો પીડ્યો હે, પાણી વારવાનું હે.
એવું એમ?
હે એવાનો દીકરો સાથ છે તું, ભલા માણસ સોચો હોત.
દીકરા તમે બાજુમાં, હું પોટકો સડી દઈ હો.
હાલો.
મળે પણ તમારે નહીં ઉપડે હો.
ના ના દીકરા, હું ઉપાડી દઈશ તમ તારે ઠેઠ ઘર લગન.
મેલિયા, હા, પછી ડોશી જો હકા નીકળી.
હા હો,
હું એક કેરી નશા ખાધે તો એક મણનું બૂસ મારી ગઈ.
સાચી વાત છે. હવે ક્યાં જવું આપણે?
જાવું નથી, કદાચ જે ડોશી પાડ દે ને ઓલા પણ ધક પાય પોગતા પોગતા તો પાછી જ આવું.
હા હે,
હા
મારો રોયો કેટલો ચીકણો છે, અગે વાયા વાયા મરે છે.
મેલિયા, આમ તો જો ડોશીમાં હાલીએ નથી કદાચ પાડ દે ઘા બે દે. મેલિયા ઉતાવળ હાલ્યા. મેલિયા
મારો બેટો ચીકણો હોય કે વાયા થોડે છે ને મારી કેરી ઉપરથી જાય છે.
હું હે, હું હે એક તો
ડોશીમાં ભલ જાય, હજી ઘણું કામ છે અને ડોશી ઉપર શક ન કરાય. હાલ
તારા બાપ ડોશી જ્યાં આમ જો ફફડાટી બોલે.
એ ભલે જાય, હાલ હજી પાણી વારવાનું એટલે નથી જવું, હજી ઘણું કામ છે.
મેલે મને જાવા દે કોક થયો. હે હે મારી એક મણ કેરી ગઈ મારી. મેલિયા, મેલિયા, મારી આવડી ઉંમર ભાઈ થઈ ગઈ. મેં કોઈ દી આવી ડોશી નો આટલું દોડતી હોય ભલા મને. હા, જો તો મને હફાડી દીધો ભલા.